મિત્રો, કેમ છો? મજામાં હશો ને? તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આ પાળા બાંધવાના છે એટલે આપણે પેટ્રોલ આમાં આવ્યું હે, પેટ્રોલ લઈ લઈ બે બે લીટર લઈ જ લઈ હશો. આપણા ગાડીમાં પાળા બંધ છે. જો, આ ગાડીમાં પાળા બંધાય છે. કેવા બંધાય મિત્રો, કહેજો જરાક કોમેન્ટમાં. અહીંયા પેલો પાળો, અહીંયા આ સાઈડ નથી લાભ આલેલી ને એટલે ઝીંકો થયો. બાકી શરૂઆત કરી, એક ઉથલ લાગી છે. કપા હે જી ધીરેથી આખી પણ ડટાતો જાય. પણ આ તો બહુ સારી થઈ ગઈ છે ગાડીમાં. બહાર પણ બે જણા અપરવાળા જોઈ. જો આ પાડા નદી પૂર આવી જાય ને કોઈ કઈ વાંધો ના આવે. જો અહીં કપા ડટામાં મેં કાઢ્યો. જો આપણે ત્રણ ઉથલમાંથી કપા જાય એટલે કેવો દેખાય. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. છ આવ્યું લેવાઈ ગઈ ત્યાં તો દોડ્યું તૂટી ગયો. નાળા બાંધે. જો, ઘણું આખી નાખ્યું. હા, બપોર થાય ત્યાં લાંબા લાંબા હાંકી નાખવા બોલ, પછી આ ટૂંકા ટૂંકા પાટલા ચોખા થાય. હવે પાછું લાભ આખી ગયો એમાં પાળો સીધો. મારી ગાડી છે પાળા બાંધવાની. જો ઈચ્છ્યું જ્યાં આવવું હોય તમે ના જોયું જોઈ લેજો. આ સાઈડનું બધું હકાઈ ગયું હે. આ એક આ એક આ કળી રહી ગઈ, કળી આખલી અને આ બધું હકાઈ ગયું હે. અમે અહીંયા આડામાં પૂછતા હવે જમી આવી, જમવાનો ટાઈમ થઈ ગયો હવે સાડા બાર એક વાગી ગયા છે. તો આપણે જમતા આવી બીજું. હું તડકો બહુ પડે, સુરત દેખાતું હોય. અમદ બગડા સાથે બોલતી જા હે ખાખરો.
થોડા આવી ગયા હવે કપામાં. તડકો બહુ હતો, અઠી ભેગી આવ્યા. આપણે હાંકવા માંડી હવે. આ ટૂંકું ટૂંકું ઘણું બાકી છે. હકાઈ જાય ભારી કામ કરે. ને પાછું કાલ મેળામાં જવું છે. મેળામાં સગદલમાં બેવા, સગદલમાં. આ ગાડી એ છો. આપણે આડા પાડા થોડુંક જ બાકી છે, આમ મોટલું બાકી. આ જો પાળા બંધ થઈ ગયા છે આડા આડા. આવા ટ્રેક્ટરથી નહીં ના બંધ થાય. જો અટાણ પેટ્રોલ થઈ ગયું હે. પેટ્રોલ લેવા ગયા આપણે અડ્ડેથી, ચોપડીથી. ક્યાં ક્યાં દટાઈ જઈએ. ગાડી તો હોય ક્યાંક ધ્યાનમાં નહીં હોય એટલે. આ ગાડી જો આમ બાકી છે બધી. થોડું બધું થઈ ગયું છે. અત્યારે જાય. વાતાવરણ બહુ મસ્ત છે, ઠંડો ઠંડો પવન આવે છે. ને આપણે હાથી આપણે હાથીમાં પાળા બાંધીએ. આપણે પાળા બંધાઈ ગયા છે. આપણે આપણે ઝૂંપડી આવતા જ બધી ગાડી બાડી હેર્યું ઈચી હવે લઈ જાય. તો આપણે વ્લોગને એન્ડ કરી નાખી. તો મિત્રો, તમને અમારો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.